નાની નાની વાતમાં ગુસ્સો કરીએ તો તેનું પરિણામ મોટું આવે? શું ગુસ્સામાં ઝઘડો કરીએ તો એ ઝઘડાનું સ્વરૂપ મોટું થાય? હા મિત્રો, ગુસ્સાનું પરિણામ કેવડું હોય તે નક્કી જ નથી અને ગુસ્સાની કોઈ સીમા જ નથી હોતી. કારણ કે ઔરંગાબાદમાં એક પુત્રએ તેના પિતાનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી, જેનું મુખ્ય કારણ હતું ગુસ્સો. કારણ કે આ વાતમાં એટલું જ હતું કે તેમના ઘરમાં વીજળીનું કનેક્શન કાપી દીધું હતું, કારણ કે લાઇટ બિલ ભરતા નહોતા અને આ લાઇટ બિલ ભરવાની ચર્ચા રોજ ઘરમાં પિતા અને પુત્ર વચ્ચે થતી હતી. પરંતુ આ ચર્ચાએ એક દિવસ ઝઘડાનું રૂપ પકડી લીધું અને એક રાત્રે પિતા અને પુત્ર વચ્ચે આ લાઇટ બિલ ભરવા બાબતે મોટો ઝઘડો થઈ ગયો અને બંને, એટલે કે પિતા અને પુત્ર, એ બંને મારામારી ઉપર ઉતરી આવ્યા અને પુત્રને ગુસ્સો આવતા પિતાનું ગળું દબાવ્યું અને મારી નાખ્યા. મિત્રો, ઘરની વીજળી તો ગઈ જ હતી, એટલે કે અંધારું તો થઈ જ ગયું હતું, પરંતુ ઘરમાં અજવાળું તો ન થયું, પરંતુ એ ગુસ્સાના પરિણામે તેના પિતાને ગુમાવ્યા.